જી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો, જો આમાં આપણે કોબીજ હતું, ભવનભાઈને ફુવારા ફિટ કરે છે. આમાં ચણા વાવવાના છે મિત્રો. જો આમાં ઓરવણ કરવાનું છે. કોબીજ હતું આપણે ચોમાસું, બહુ સારું રહ્યું મિત્રો કોબીજમાં. અને જો ખેડી નાખી છે કટરમાં રહી. અને જો આમાં શિયાળુ કોબીજ વપરાઈ ગયું છે. જો મિત્રો, આ શિયાળુ વાવી દીધું છે મિત્રો, ને આટલું ખૂટ્યું છે. એમાં બટાકા વાવવાના છે થોડો, અને આમાં વાવવાના છે ચણા. અને મિત્રો, થોડા આપણે વાવી દીધા છે ચણા, ઉગી રહ્યા છે. સરગવો મિત્રો, જો ફરી વાવી ગઈ છે શિયાળુ ફરી. જો મિત્રો, આમાં ચણા વાયા છે બધા, હવે જમી થઈ ગયા છે, કાલે દેખાશે. જો મિત્રો, આ ટાઈપનું ચણાનું વાવેતર કર્યું છે આપણે, આપણા ટ્રેક્ટરથી વાયા છે મિત્રો. ગોમાં ખાસા વાવવાના છે. નવી ખેતી કરી છે લોકોએ, અને પછી આમાં વાવવાના છે હજી. જો મિત્રો, ચણો ઉગે રહેલો છે. જુઓ, આ ઉગ્યો મિત્રો. જો જમીને આવી રહ્યા છે, હજી કાલી દેખાશે મિત્રો. જો ચણો ઉગે રહેલો મિત્રો. જો મિત્રો, જો આ છે ધોણા આપણે જયંતિભાઈના, બહુ મસ્ત વાઢવા આવ્યા છે. જો મિત્રો, ધોણાનું વાવેતર છે, ભાવ પણ સારા છે ધોણાના. શાકભાજીમાં મિત્રો બહુ ટાઈટ છે હાલ. તો કોથમીર છે મિત્રો લીલી, આપણે કટિંગ કરવા માટે વાયેલી છે. આ બહુ મસ્ત પોશી કરેલી છે. જો આ વાવી છે લસણ મિત્રો.
લસણ છે મિત્રો, જો ઉગી રહ્યું છે. અને આ છે ઢોરોનો ઘાસચારો. દોણા મિત્રો બહુ સરસ છે, એક નંબર જો. અને આ છે ચીકુડી ઢોરો માટે, બહુ સારી છે મિત્રો જો. મિત્રો, આ છે આપણે જવ આવ્યા છે ઢોરા માટે જુઓ. આપણું છે મિત્રો, જુઓ મસ્ત ઉગી રહ્યું છે બધું જવ. મોહરણ આપી દીધું છે કાલે. જુઓ, બહુ ભરપૂર ઉગ્યું છે ઘાસચારો મિત્રો આપણે ગાય માટે. જો મિત્રો, ગુડી પડીને ખાય છે શંકરો.
એટલે બોરા વાટા પડી જા.
શેટું પડે છે બિચારાને. લે ખા.
બધું છે.
જો મિત્રો.
અરે ઈને
ઈરી છે.
દોડો દોડો કુહુ.
તોય નહીં, ઈ છે.
શું?
હા તો ઈલા.
ઈ તમે રમતા ઈરી છે.